જ્યારે વાત થાય ખેડૂત મિત્રો, કપાસ જેવા પાકમાં સફેદ લીલી મસરી આવી ગઈ હોય, એના લીધે પાન એકદમ કુકડાઈ ગયા, એકદમ પીળા થઈ ગયા હોય અને કપાસ એકદમ વર્ધક કુણપમાં પણ ન હોય, ત્યારે નેશનલ એગ્રો સેન્ટર લઈને આવી ગયું છે બે દમદાર દવાનો કોમ્બો. જેમાં આપણે પહેલી દવાની વાત કરીએ તો પહેલી દવા Titan પ્લસ કરીને આવવાની છે ખેડૂત મિત્રો, જે 15 લીટરના પંપમાં માત્ર 25 ml નાખવાની હોય છે. આ એક એસી ફોર્મ્યુલેશનમાં આવે છે દવા ખેડૂત મિત્રો, જેથી તડકાવાળું વાતાવરણ તેમાં પણ ભરપૂર કામ કરતી આ દવા છે ખેડૂત મિત્રો. આ એક દવા એવી છે કે સફેદ લીલી મસરીને બંનેને મારે છે, સાથે કુકડને પણ દૂર કરે છે ખેડૂત મિત્રો. કપાસ જેવા પાકમાં કુણપમાં અને કોળમાં રાખે છે. આપણે બીજી દવાની વાત કરીએ તો બીજી દવા આપણે ગૌરવ કરીને આવવાની છે ખેડૂત મિત્રો. આના માત્ર 5 ગ્રામના 15 પંપ કરવાના હોય છે ખેડૂત મિત્રો. આ ફૂલે ફૂલ વર્ધકની દવા છે ખેડૂત મિત્રો, જેથી કરીને આપણે કપાસમાં નાખીશું એટલે ફૂલે ફૂલ વર્ધક આવશે અને સાથે સફેદ લીલી મસરી પણ દૂર થઈ જશે ખેડૂત મિત્રો. અને દવા હાલ આપણે નેશનલ એગ્રો સેન્ટરમાં અવેલેબલ છે અને મંગાવવા માટે નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અથવા નીચે આપેલી લિંક ઉપર સંપર્ક કરો અથવા અમારી વેબસાઇટ nscfarming.com ઉપરથી જઈને પણ આને ઓર્ડર કરી શકો છો ખેડૂત મિત્રો, અને ઘર બેઠા મેળવી શકો છો આ બંને દવા. જ્યારે ખેડૂતોના હાથમાં દવા આવે ત્યારે ખેડૂતોને પૈસા દેવાના હોય છે. એ રીતની સર્વિસ પણ આપણે નેશનલ એગ્રો સેન્ટરમાં અવેલેબલ છે ખેડૂત મિત્રો. તો પછી રાહ શેની જુઓ છો? હમણાં જ નેશનલ એગ્રો સેન્ટરનો સંપર્ક કરો અને આ બંને દવા મંગાવો અને તમારા કપાસના પાકને બનાવો સર્વશ્રેષ્ઠ.